અમદાવાદની અંદર છેલ્લા 2 દિવસથી એક આશ્રમને લઈને હાઈ વોલ્ટેજ ડ્રામા ચાલી રહ્યો છે. આ 50 કરોડના આશ્રમને લઈને શું છે હાઈ વોલ્ટેજ ડ્રામા એ જોઈએ. નમસ્કાર, હું પ્રદીપ કચ્ચિયા અને આપ જોઈ રહ્યા છો Newz Room. જુનાગઢ સ્થિત ભારતીય આશ્રમના દેખરેખ હેઠળ ચાલી રહ્યો અમદાવાદના સરખેજનો ભારતીય આશ્રમ કે જ્યાં 2 દિવસ પહેલા હરિહરાનંદ ભારતી આવીને આશ્રમ ઉપર કબજો કર્યાની વાત જે છે તે ઋષિ ભારતી બાપુ દ્વારા કહેવામાં આવી હતી. આ વાતની સાથે સાથે ઋષિ ભારતી બાપુએ હરિહરાનંદ બાપુ ઉપર ખૂબ જ ગંભીર આક્ષેપો લગાવ્યા હતા અને હવે એ આક્ષેપનો સણસણતો જવાબ હરિહરાનંદ ભારતી બાપુ દ્વારા પણ આપવામાં આવ્યો છે.
ભારતી બાપુ 4 વર્ષ પહેલાં 21માં બ્રહ્મલીન થયા, ત્યારે ત્રણેય જગ્યા ઉપર મારા શિષ્યો વહીવટ કરતા અને મેનેજિંગ ટ્રસ્ટી મહંત તરીકે મને બાપુ નિયુક્ત કરતા ગયા હતા. તો મારા શિષ્યોને ખાલી વહીવટ સોંપ્યો હતો. એમાં સરખેજની અંદર ઋષિ ભારતી વહીવટ કરતા. પછી મને પૂર્ણ શ્રદ્ધા હતી એટલે મેં કાંઈ જોયું નહીં. પછી બાપુ ગયા પછી 3-4 મહિના બરોબર આવ્યું, ત્યાર પછી મીડિયા વિવાદો થવા. શિષ્ય મારો છે અને છતાં મહંતાઈનો હક મળ્યો ધરાવા કે હું ભારતીય આશ્રમનો મહંત છું. તો ભારતીય આશ્રમનો વિલ વસિયત સરખેજ, જુનાગઢ, કેવડિયા એ બધું મારા નામનું છે. સનાથલ પણ મારા નામનું છે. છતાં મેં કીધું કોઈ વાંધો નહીં, ભલે મહંત લખાવતો પરંતુ વહીવટ વ્યવસ્થિત કરે. પણ વહીવટમાં ટ્રસ્ટીઓને ગાળું દીધી. પછી પીજીનો ચલાવે છે, એનું નાણાંનું જે કાંઈ હિસાબ કિતાબો છે એ ટ્રસ્ટને રજૂ ન કર્યા. 3 વર્ષની અંદર જે કાંઈ આવક થઈ એનો આવક જાવકનો કોઈ હિસાબ ટ્રસ્ટીઓને કે ટ્રસ્ટને આપ્યો નહીં. એટલે ટ્રસ્ટીઓએ મને
ઋષિ ભારતી બાપુ દ્વારા કહેવામાં આવ્યું હતું કે નર્મદાનો કેવડિયા જે આશ્રમ જે છે તે નર્મદા નિગમનો છે, પરંતુ હરિહરાનંદ બાપુ દ્વારા પણ કહેવામાં આવ્યું છે કે જુનાગઢ સ્થિત ભારતી આશ્રમના અંદર આવતા અન્ય 3 આશ્રમ, એ સરખેજનો આશ્રમ, એ નર્મદાનો કેવડિયાવાળો આશ્રમ અને સાથે સાથે એ સનાથલનો આશ્રમ, એ તમામ આશ્રમ તેમના છે અને ઋષિ ભારતી તેમના શિષ્ય છે. મને એ આશ્રમ ચલાવવા દેવા માટેનો કોઈ જ વાંધો નહોતો, પરંતુ ટ્રસ્ટીઓને તેને ગાળો આપી હતી અને ટ્રસ્ટીઓની અવગણના થતી હતી. તેના કારણે હવે હું સરખેજથી આ ચારે ચાર આશ્રમનું સંચાલન કરીશ.
તો મને એમ થયું કે મારા ગુરુ મહારાજે ઘણા સમયે તપસ્યા સાધના કરી અને બનાવ્યું છે, તો કાલે ગુરુવારને દી સાંજના મેં અહીંયા પ્રવેશ લીધો પ્રોટોકોલ સાથે, જેથી કરીને કોઈ ઘર્ષણ વિવાદ થાય નહીં અને શાંતિપૂર્વક કોઈ વિવાદ થયા વિના હું અહીં આવી બેસી ગયો છું. બાકી અભદ્ર વર્તન થયું એટલે હું આવતો બંધ થઈ ગયો હતો. મારી હારે પણ મારો શિષ્ય છે, છતાંય મારી હારે અભદ્ર વર્તન થયું, ટ્રસ્ટીઓ હારે થયું, તો પછી ખૂબ દુઃખ થયું હતું કે હાળું આપણે ક્યાંક આમાં ભૂલ ખાઈ ગયા છીએ શિષ્ય બનાવવામાં. નકર બાપ પાછળ દીકરાનો અધિકાર હોય, પણ જ્યારે બાપ એના રાજી ખુશીથી કહે ત્યારે અને બધાને રાજી રાખીને કામ કરવું જોઈએ, તો એ કામ એને કર્યું નહીં. અને પોતાની પ્રતિષ્ઠાની આકાંક્ષાને કારણે લાગઠ બેનરો, પોસ્ટરો અને બોલે વાસાળ હતો, ભણેલો હતો, એટલે જ્યાં ત્યાં મીડિયામાં આમાં તેમાં બધે પહોંચી જાય, પહોંચી અને સામેથી આ બધું થતું. તો કાલ મેં કબજો લીધો અને હું અહીં બેઠો છું. કબજા તો કોઈ હતો નહીં, કારણ કે મારું જ છે, એમાં કોઈનું એ એક ટ્રસ્ટી તરીકે હતો. અને બાપુએ અને મારા ગુરુજીએ બધી જગ્યાએ વહીવટદારો મૂક્યા હતા, એ પ્રમાણે મેં પણ વહીવટદારો તરીકે રાખ્યા હતા. તો વહીવટદાર હક ધરાવે એ વ્યાજબી નથી. તો કાલે આ વસ્તુને ખતમ કરી અને મારા હાથમાં વહીવટ લઈ લીધો આજે. અને હવે પછી હું જ અહીંયા રહીશ ને હું જ વહીવટ કરે. અને એકેય આશ્રમના મહંત તરીકે હું જ્યાં સુધી અહીંયા જ છું ત્યાં સુધી તમામ આશ્રમોના મિલકત અને મહંતાઈ એ મારી પાસે રહે. સરખેજ હોય, જુનાગઢ હોય, કેવડિયા હોય, કોઈ પણ જગ્યા હોય.
સંતો હંમેશા મોહમાયા ત્યાગ કરીને સાંસારિક જીવન છોડીને સંતો બનતા હોય છે. તેમને કોઈ પણ વસ્તુનો મોહ નથી હોતો, પરંતુ એ જ સંતો જ્યારે મિલકતની વાત આવે છે ત્યારે આમને સામને જોવા મળે છે. આવું જ કંઈક અમદાવાદની અંદર હાલમાં ચાલી રહ્યું છે. જો તમને પણ લાગતું હોય કે ભારતી આશ્રમ સરખેજ ખાતે જે આવેલો છે તેના ઉપર કબજો હરિહરાનંદ બાપુનો હોવો જોઈએ કે ઋષિ ભારતી બાપુનો હોવો જોઈએ, આપના મતે આ આશ્રમ પર કબજો કોનો હોવો જોઈએ એ આપ અમારા કોમેન્ટ બોક્સની અંદર જણાવો. અને આવા જ અપડેટ્સ માટે આપ જોતા રહો Newz Room. અમારી ચેનલને આજે જ લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.